તો વાત કરીએ હવે પેન ડાઉન અને મતદાન બાદ શૈક્ષિક સંઘનું આંદોલન યથાવત છે. રાષ્ટ્રીય સંયુક્ત મોરચાની મહાપંચાયતનું આયોજન, રાજ્યના દરેક તાલુકાના શિક્ષકો ગાંધીનગર પહોંચ્યા છે. બે હજાર પાંચ પહેલાના કર્મચારીઓ માટે જૂની પેન્શન યોજના ઠરાવની માંગ કરવામાં આવી હતી. વિધાનસભા ચૂંટણી પહેલા સરકારે ઠરાવ કરવાની ખાતરી આપી હતી. મહાપંચાયતમાં નિર્ણય થાય તો અચોક્કસ સમય સુધી પણ આંદોલનની ચીમકી આપવામાં આવી. મહાપંચાયતમાં મહિલા શિક્ષકોએ ગરબાની રમઝટ પણ બોલાવી. વિધાનસભા ચૂંટણી પહેલા સરકારે ઠરાવ કરવાની ખાતરી આપી હતી. જો કે લોકસભા આવી ગઈ, પરંતુ હજી સુધી કોઈ નિર્ણય સામે નથી આવ્યો. પેન ડાઉન અને મતદાન બાદ શૈક્ષિક સંઘનું આ આંદોલન. રાષ્ટ્રીય સંયુક્ત મોરચાની તમામ બહેનો પર પહોંચી. રાષ્ટ્રીય સંયુક્ત મોરચાની મહાપંચાયતનું આયોજન છે. જૂની પેન્શન યોજનાની ઠરાવની માંગણી હજી પણ યથાવત છે. હિતલ પારેખ સંવાદદાતા મારી સાથે ગાંધીનગરથી જોડાયા છે. સીધા જઈશું ગાંધીનગર. જી હિતલ, જૂની પેન્શન યોજના મામલે ઠરાવની માંગ કરવામાં આવી રહી છે. વિધાનસભા ચૂંટણી સુધીની મોહલત આપવામાં આવી હતી, હજી સુધી પૂરી કરવામાં નથી આવી. શું વિગતો?
તમે ઉપસ્થિત થાય. આ તો ભાઈ આપણે હકની લડાઈ છે.
ફરી એકવાર સંપર્ક કરીશું. રાષ્ટ્રીય સંયુક્ત મોરચાની મહાપંચાયતનું આયોજન છે કે જ્યાં શૈક્ષિક સંઘ ઠરાવ પસાર કરવાની માંગને લઈને આંદોલનના રસ્તા પર છે. Zee ચોવીસ કલાક પર એક્સક્લુઝિવ તસવીરો. રાજ્યના દરેક તાલુકાના શિક્ષકો ગાંધીનગર પહોંચ્યા છે. પોસ્ટર સાથે ગરબા ગાઈ પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. જૂની પેન્શન યોજના મામલે આ માંગ કરવામાં આવી રહી છે. ઠરાવ પસાર કરવાને લઈને બાહેધરી આપવામાં આવી હતી અને હજી સુધી તે પૂર્ણ કરવામાં નથી આવી. હિતલ પારેખ સંવાદદાતા ગાંધીનગરથી અમારી સાથે ફરી એકવાર જોડાઈ ગયા છે. જી હિતલ, શું વિગતો છે? તમામ તાલુકાના શિક્ષકો ત્યાં પહોંચ્યા છે, ઠરાવ પસાર કરવાની માંગ છે, શું જવાબ મળી રહ્યો છે અને શું તે આંદોલન કરી રહ્યા છે?
આ ફાલ્ગુની, હું ચોક્કસ કહીશ કે તમને જે દ્રશ્ય છે એ દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન સીધી રીતે કરાવડાવીશ, કારણ કે જે પ્રકારે જૂની પેન્શન યોજના લાગુ કરવાથી માંડીને તમામ જે મુદ્દાઓ છે એ અંતર્ગત આજે મોટી સંખ્યામાં લોકો સીધી રીતે અહીંયા ભેગા થયા છે. સીધી રીતે જોવા જઈએ, શું માગણીઓ છે તમારી?
અમારી માગણીઓની અંદર સૌથી પહેલી માગણી એ છે કે અમારે અમારી જૂની પેન્શન યોજના જે સરકારે જાહેર કરી છે, એ જાહેર કરી છે એક ચાર બે હજાર પાંચ પહેલા, એ અમને મળવી જોઈએ. બીજું, જે બદલીના નિયમો છે એ નિયમો બદલાવા જોઈએ એ બાબત. અને ખાસ આ જ્ઞાન સહાયક જેવા શબ્દો અમને માથામાં લાગે છે, એટલે કાયમી ભરતી થાય. આ કાયમી ભરતી થાય એના માટે અમે લોકો અલગ અલગ જિલ્લાઓમાંથી અમારી જે જરૂરિયાત છે, અમારો જે હક છે, અમે ફરજ નિભાવીએ છીએ, પણ નિભાવવાની સાથે અમારે હક જોઈએ છે અને હક માટે અમે લોકો અહીંયા આવ્યા છીએ. સુરેન્દ્રનગર લીંબડીથી આવેલા છીએ. એટલે અમારે અમારું પહેલા જૂની પેન્શન યોજના છે અમારા પરિવાર માટે છે એ અમારે જોઈએ છે. અમને
હું કેમેરામેનને કહીશ કે દ્રશ્ય બતાવે, ભીખ નહીં હક માગીએ છીએ, આ અલગ અલગ રીતે છે. અને ક્યાંક ને ક્યાંક બેન, શું માગણી સીધી રીતે તમારી?
Only for O P S. અત્યારે તો અમારી માંગણી એ જ છે કે અમને ઓપીએસ મળવું જોઈએ અમારા પરિવાર માટે અને અમારા ઘર પરની લાઠી માટે. અમારે બસ ઓપીએસ ને ઓપીએસ જ જોઈએ, ઓનલી ફોર.
ચોક્કસ જૂની પેન્શન યોજનાની તમામની માગણી છે ને એ અંતર્ગત રામ મંદિર અયોધ્યાનો પણ છે. તમામ બે હજાર પાંચ પહેલાને ઓપીએસ આપો નો જે ઠરાવ છે એ ઠરાવ કરવાની વાત ક્યાંક ને ક્યાંક કરવામાં આવી રહી છે. દરેક લોકો, આપ ક્યાંથી આવ્યો છે અને શું રીતે અહીંયા શું અપેક્ષા છે આ મહાપંચાયતમાં?
महापंचायत में हमारे एक ही अपेक्षा है कि old pension योजना जो पहले से शुरू थी और अब इसके जगह पर एनपीएस लगा दिया गया है। एनपीएस से हमें पेंशन नहीं मिल रही है, तो क्या जो साठ साल तक सरकार के लिए काम करे उसको साठ साल के बाद पेंशन न मिले, ये किसका न्याय है? हमें किसी भी तरह से ओपीएस चाहिए, इसके लिए हम लड़ेंगे और ये महापंचायत का मुख्य मुद्दा यही है। इसके अतिरिक्त भी कई मुद्दे हैं जो आज ज्ञान साधना जैसी योजनाएं सरकार लाकर सरकारी स्कूलों में से बच्चों को प्राइवेट स्कूलों में भेज रहे हैं कुछ पैसा देके, तो क्या ये मुद्दे भी समाधान के लिए योग्य नहीं है? ये सारे मुद्दे हैं, उसके लिए हम लड़ रहे हैं।
ચોક્કસ જૂની પેન્શન યોજનાની માગણી કરવામાં આવી રહી છે. બાળકોને પણ જોડ્યા છે. ક્યાંક ને ક્યાંક જોઈએ, જૂની પેન્શન યોજના નહીં મળે તો શું આગળ?
જો જૂની પેન્શન યોજના અમારે નહીં મળે તો અમારું રાજ્ય સંગઠન અખિલ ભારતીય રાષ્ટ્રીય પ્રાથમિક શિક્ષક.
બિલકુલ હેતલ, આપણી પાસે અપડેટ માટે પાછા ફરીશું. તો જૂની પેન્શન યોજનાની માંગ, જેનો ઠરાવ પસાર કરવાને લઈને સતત આંદોલન ચાલુ રહ્યું છે.